વડોદરાને ભુવાનગરીનું બિરુદ અપાવનાર અકોટા મુજમહુડા રોડ પર વધુ બે ભુવા પડ્યા છે. આખી આખી ટ્રક સમાઈ જાય તેટલો મોટો ભૂવો પડતા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. મહત્વનું છે કે છેલ્લા દોઢ વર્ષથી આ રોડ પર પચીસથી વધુ ભૂવા પડી ચૂક્યા છે, જેની પાછળ લગભગ રૂપિયા દોઢ કરોડ જેટલો ખર્ચ પાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. તેમ છતાંય ભૂવા પડવાનો સિલસિલો યથાવત રહ્યો છે, જેને કારણે વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે અગવડોનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે વ્યાપારીઓના ધંધા રોજગાર પર પણ વ્યાપક અસર પડી રહી છે, તો ઘણા લોકોએ પોતાની દુકાનો, ઓફિસો વેચવા કાઢી હોવાની પણ માહિતી મળી રહી છે.
મને તો લાગે છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે આ જે અકોટા બ્રિજ જે આપણે ઉતરીએ ત્યાંથી મુજમોડાનો જે રોડ જાય છે, આ રોડનું નામ ભુવા રોડ આપવું પડશે, કારણ કે એટલા ભુવા પડ્યા છે. અને જે માહિતી મળી એ પ્રમાણે કે બે હજાર ચોવીસમાં સત્તર ભુવા પડ્યા હતા અને એ ભુવાને પૂરવા માટે પોણા બે કરોડ રૂપિયા ખર્ચ્યા એવું આરટીઆઈમાં જવાબ છે. તો હજુ તો એ ભુવાની પ્રક્રિયા નિરંતર ચાલુ જ છે. કાલે ઉઠીને ના કરે નારાયણ ના બધા મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે, કોઈ બિલ્ડિંગો ધરાશાયી થઈ હશે તો જવાબદાર કોણ? સ્માર્ટ સિટી સ્માર્ટ સિટીની વાતો કરનારા ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા. જેમની પાસે કશું નહોતું આજે કરોડપતિ થઈ ગયા, ગાડી બંગલાવાળા થઈ ગયા. પ્રજાના પૈસા તાકરતીર ના કરવાના, પ્રજા વેરો ભરે એની સામે વેરાનું વળતર નથી મળતું. અને વિકાસ વિકાસ વિકાસની બૂમો પડનારા લોકોએ ભાજપના નેતાઓનો વ્યક્તિગત વિકાસ થયો, વડોદરા શહેરનો કોઈ વિકાસ થયો નથી કે આ અકોટા વિસ્તારનો કોઈ વિકાસ થયો નથી. આ વોર્ડ નંબર બારનો વિસ્તાર છે, વિધાનસભા અકોટા લાગે. અને આ આખા રોડ પર તમે જુઓ છેક મુજમહુડા સુધી તમને દરેક જગ્યાએ ભુવાને ભુવા જોવા મળશે. એનો મતલબ કે અનગઢ વહીવટ અને ભ્રષ્ટ શાસન. આ લોકો પાસે આવું કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન નથી કે આજે ભુવા નગરી થઈ ગયું. વડોદરા શહેરને મચ્છરોની નગરી બનાવી ભાજપે, ખાડોદરા બનાવ્યું ભાજપે. હવે આ ભુવા નગરી તરીકે કે મોટા મોટા ભુવા અને સ્વિમિંગ પુલ જેવા ભુવા પડે છે કે ના કરે નારાયણને કોઈ મોટી હોનારત પણ થઈ જાય તો આ લોકો તો બધા જાડી જમણીના લોકો છે, સત્તામાં બેઠા છે, અમને તો કોઈ માનવતા છે નહીં, માનવતા મરી પરવાડી છે. ગઈકાલે તમે જોયું હશે કે એક જે કમોસમી વરસાદ પડ્યો ગઈકાલે, આટલા વરસાદમાં જે આખું વડોદરા ફરી પાણીમાં, કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી નહીં હોય. એટલે આ લોકોએ જે વિકાસ સપ્તાહ મોટી મોટી લાઇટો કરીને ડેકોરેશન કર્યા, વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ડાન્સ કરે, ઝુમખા ગીરા રે એની પર ડાન્સ કરે, ક્રિકેટ રમે, ગરબા રમે, આ વડોદરાની પ્રજાને રસ્તે રજડતા કરી દીધા. અને આ ભાજપના સ્ટેન્ડિંગના ચેરમેન અને બીજેપીની જે કોર્પોરેશનની ટીમ છે, આ લોકો મિટિંગ ઇટિંગ ને ચીટિંગ સિવાય બીજું કંઈ કરતા નથી, જેના પાપે આ વડોદરા અને આ અકોટા વિસ્તારની આ દુર્દશા થઈ છે.
આ એક અકોટાથી મુજમહુડા જતો રોડ છે અને અહીંયા મોટી ટ્રક જતી રહે ને અંદર પાતાળ લોકની સફર કરવા માટેનો ભૂવો પડી ગયો છે. થોડા દિવસ પહેલાં અહીંયા અમે નારિયેલ ફોડીને ભૂવાનું સ્વાગત કર્યું હતું, એટલે એની પાછળ જ બે ચાર દિવસ થઈને એનો ભય બી આવી ગયો, મોટો ભૂવો બનીને અને અહીંયા પડી ગયો. એક કલાકના વરસાદમાં વરસાદ કોર્પોરેશનની બધી પોલમ પોલ ફોડી નાખી. એમ કે એ લોકોએ મને બે દિવસ પહેલાં જ્યારે આ ભૂવો પડ્યો ત્યારે મને બાહીધરી આપી હતી રાત્રે કે ફિલિંગ કરીને અમે રોડ લેવલ કરીશું અને લોકોની સુખાકારીમાં ભાગ ભજવી રહીશું. પણ એમની પોલ કુદરત ફોડી રહી છે કે બીજો ભૂવો થઈ ગયો. લોકોને અહીંયા લાખો રૂપિયા, કરોડો રૂપિયાની દુકાનો છે, એમના ધંધા રોજગારો ઠપ થઈ રહ્યા છે આ રોડ બંધ થવાના કે આગળ મુજમહુડા પાસે અહીંયા એવા એક વર્ષ દોઢ વર્ષથી રોડ બંધ છે, એના કારણે આ બીજો રોડ બી અહીંયા બંધ થયો. લોકોના ધંધા રોજગારીને અસર કરી રહ્યા છે આ બધી વસ્તુઓ. કોર્પોરેશને આ બધી વસ્તુઓની પડી નહીં, એમને એમના તાઇફાઓની અસર પડી છે. મોટા મોટા ઇવેન્ટો કરશે, લાઇટિંગ કરશે, પણ જે રોડ રસ્તાને લઈને ગટરને લઈને કામગીરી કરવાની એ ગ્રાઉન્ડ લેવલની કામગીરી નહીં કરે. કોને ખુશ કરવા કરીએ? પ્રજાને જોઈએ શું? રોડ રસ્તા, ગટર, લાઇટ, પાણી, શું એમના જે જીવનમાં જરૂરિયાતી જરૂરિયાતની વસ્તુઓ છે એ લોકો લાઇટિંગ કરીને કોને બતાવવાના હતા? એમને ઉપરના લેવલના નેતાઓને બતાવવાનું તો તમે પ્રાઇવેટ જગ્યા પર રાખીને બધું લોકોને રાત્રે લાઇટિંગ કરીને ટ્રાફિકનું વિભાગ ટ્રાફિક કરીને ટ્રાફિક પોલીસને બી રાત્રે હેરાન કરી છે આ લોકોએ.
જતા આ મુજમહુડા રોડ જે છે એ રોડ ઉપર બે હજાર ચોવીસમાં પણ અસંખ્ય ભૂવા પડ્યા હતા, બે હજાર પચીસમાં પણ અત્યારે જે છે એ સિલસિલો યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે જે એક પ્રકારે આ ગત રાતે વરસાદ પડ્યો અને અત્યારે આ ભૂવો પડ્યો છે. ચાર દિવસ અગાઉ આ ભૂવોના, હું તો આને ભૂવો નહીં કહું, આને કૂવો જ કહીશ, કારણ કે અહીંયા જે રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ આ તમામે તમામ સમસ્યા છે સમગ્ર વડોદરામાં. અને એ લોકોએ જે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાંય આ પ્રાથમિક સુવિધા છે એ નગરજનોને આપી નથી શક્યા અને એ નિષ્કાળજી, એમની જે નિષ્કાળજી છે એમની આ જે આપી નથી શક્યા એ છુપાવવા માટે, એ હેતુ માટે આવનાર સમય ઇલેક્શનનો છે એટલે આ સમગ્ર વડોદરાના વડોદરાને સજાવટ કરવામાં આવેલી કે નગરજનો આ સજાવટ જોઈને ભૂલી જશે કે આ જે એમને તકલીફ પડી રહી છે એ ભૂલી જશે. પણ એવું નથી હોતું. કુદરત સૌ કોઈને જોવે છે અને કુદરત છોડતી નથી. આપણે જે કહીએ છીએ એ વસ્તુ ગઈ ગઈકાલે સાબિત થઈ ગઈ. એમના તમામે તમામ જે રૂપ રોપાણ કરેલા હતા એ એ ધોવાઈ ગયા. આ વરસાદના એક ઝાપટાએ એમના તમામે તમામ જે સજાવટ છે એ ધોઈ નાખી છે. આજે હું તમને જણાવવા માગું છું આપના માધ્યમથી કે વડોદરામાં જે પ્રકારે સજાવટ કરવામાં આવેલી હતી, આજે એ જ પ્રકારે આજે આ ભુવા આ ભુવાને જે છે અમારા દ્વારા સજાવટ કરવામાં આવી છે. અને જે પ્રકારે સમગ્ર વડોદરા નગરજનો સજાવટ જોવા જતા હતા, આજે એ જ પ્રકારે હું એમને સમગ્રને વિનંતી કરું છું કે આજે અમારા દ્વારા જે સજાવટ કરવામાં આવી છે એ ભુવાને તમે જોવા આવો. સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર જે છે એમને માત્ર ને માત્ર ગરબા રમવામાં ઇન્ટરેસ્ટ હોય, ક્રિકેટ રમવામાં ઇન્ટરેસ્ટ હોય, નવી નવી ઇવેન્ટો કરવામાં ઇન્ટરેસ્ટ હોય અને સજાવટો કરવામાં ઇન્ટરેસ્ટ હોય એવું અમને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે અમા તમારા દ્વારા સજાયેલું વડોદરા સમગ્ર વડોદરા નગરજનોએ જોયું છે, તો આજે અમારા દ્વારા સજાવટ કરેલી આ જે ભુવો છે એ જોવા આપ આવો, આપને અમે આમંત્રિત આમંત્રિત કરીએ છીએ.
આ રોડ, આ અકોટા મુજમહુડા રોડ છે. લાસ્ટ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જ્યારે ફ્લડ આવ્યું હતું ત્યારના રોડ પર ભૂવાઓ પડેલા છે. અગણિત ભૂવાઓ છે. આ રોડ પર જે કોમર્શિયલ દુકાનો છે, ઓફિસો છે, એ બધી એક વર્ષથી કોઈ જ પ્રકારનો કામ ધંધો નથી કરી શક્યા. ઇવન જે લોકો ભાડે ચલાવી રહ્યા છે એ લોકોના પોતાના ભાડા પણ નથી નીકળી રહ્યા, એ હાલત છે. આ રોડ છેલ્લા પંદર સત્તર મહિનાથી બંધ જેવો જ છે.
કયા ટાઈમે કયો ભૂવો પડે ભગવાન જાણે. કયા કોર્પોરેશનના અધિકારીઓને ખબર હશે કે આ ભૂવો અહીં પડવાનો જ છે, એમના કોમ્પ્યુટરમાં દેખાતું હશે એવું લાગે છે, પણ તોય કોઈ એક્શન નથી લેતા. આપણા કોર્પોરેશનમાં જે કંઈ એન્જિનિયરો છે એ બાહોશ રાખો તો સારા પ્રોપર કામ કરી શકે. વિકાસની વાતો છે ખાલી, બાકી ખાડાઓનો વિકાસ છે, શહેરનો વિકાસ નથી. આ અત્યારે આપ જોઈ શકો છો કે બધી દુકાનો, ઓફિસો બધી બંધ જ છે. હવે આ રોડ પર બધા કોમર્શિયલ બિલ્ડિંગો બંધ થઈ ગયા છે. તો આના લીધે જે બિઝનેસ નથી ચાલતા, લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. તો આનો મિલકત વેરો, કોમર્શિયલ વેરો બધો માફ કરવો જોઈએ.
વડોદરા શહેરમાં એક જ એવી વિધાનસભા છે, અમારી અકોટા વિધાનસભા. ત્યાં વર્ષોથી બસ ખાલી ભૂવા ને ભૂવા ભૂવા જ પડી રહ્યા છે અને વડોદરા શહેર તંત્ર છે ખાલી ભૂવા પૂરવામાં જ કામ કરે છે. બીજું એ લોકો વિકાસલક્ષી કોઈ કામ નથી વડોદરા શહેરમાં. અને અમે તો વડોદરા શહેરજનોને એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ સાહેબ, તમે રસ્તા પરથી પસાર થશો તો આ તો આપણો વડોદરાનો વિકાસ છે, જેને કરીને તમે રસ્તા પરથી ચાલતા જાઓ ત્યારે વ્યવસ્થિત સાવધાનીપૂર્વક જાઓ, કેમ કે ગમે ત્યારે ગમે ત્યાં ભૂવો પડી શકે છે.
ત્યારે આજરોજ વિપક્ષ સાથે સ્થાનિકોએ ભુવાને ફૂલોના હાર પહેરાવી અનોખો વિરોધ નોંધાવ્યો હતો.